હાંસોટ કતપોર નજીક દરિયાકાંઠે તણાઈ આવેલ રહસ્યમય કન્ટેનર, બાળકોના જૂતાનો જથ્થો મળ્યો. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના કતપોર ગામ નજીક દરિયા અને વનખાડીના સંગમ સ્થાને એક અનોખી ઘટના બની છે, જ્યાં દરિયામાંથી તણાઈ આવેલું એક મોટું કન્ટેનર નજરે પડતા ગ્રામજનોમાં ભારે કુતૂહલ ફેલાયું હતું. આ કન્ટેનરને જોઈને આસપાસના ઝીંગા તળાવમાં કામ કરતા કામદારોએ તેને બાંધીને કિનારે લાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ દહેજ મરીન પોલીસ અને હાંસોટ પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે કન્ટેનરની તપાસ કરતા સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, કારણ કે તેમાંથી બાળકોના બૂટ ચપ્પલનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ અંગે તાત્કાલિક કસ્ટમ વિભાગને જાણ કરી હતી અને હવે કસ્ટમ વિભાગ દ્વારા આ મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક અનુમાન મુજબ દરિયામાં મોટી ભરતી દરમિયાન કોઈ મોટા જહાજ શિપમાંથી આ કન્ટેનર પડી ગયું હોય તેવું મનાઈ રહ્યું છે. જોકે આ કન્ટેનર કઈ કંપનીનું છે, કયા દેશથી આવી રહ્યું હતું અને કયા સંજોગોમાં તે દુર્ઘટનાનો ભોગ બન્યું તે સહિતની તમામ વિગતો પોલીસ અને કસ્ટમ વિભાગની વિસ્તૃત તપાસ બાદ જ બહાર આવશે. હાલ તો આ રહસ્યમય કન્ટેનર અને તેમાંથી મળેલા બાળકોના જૂતાના જથ્થાને લઈને અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે.